નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યમાં આગામી 5 જૂન સુધી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. 31 તારીખથી લઈને 5 જૂન સુધી કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ થશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. ચારક દિવસથી રાજ્યના અમુક ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ અનુસાર આજથી વરસાદનું જોર ઘટી જશે. જોકે આગામી 5 જૂન સુધી રાજ્યના અમુક ભાગોમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. આજે દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 31 મે 2025ના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં, જ્યારે 1 જૂનના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં હળવોથી છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. 2 અને 3 જૂન 2025ના રોજ ગીર સોમનાથ, અમરેલી, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ થઈ શકે છે. 4 અને 5 જૂન 2025ના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટોછવાયોથી લઈને હળવો મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.